ફટફટ બદલીને પછી આ હેડ બાર હેડ હેડ. મારા વર્ષા જો કે ચાઇના દોરી લાયા છે. બદલે લે અમા હેડ. હા ભાઈ, નાટક કરી છે. જો મારી વાત પર તાર કાકા તું બોલે નહીં, અને આજ તો બધાની વલા લાવવી છે. જો હું શું કરું છું એ શું કીધું?
હારું.
હેડ. મારા ઓળખ્યા બસ પેધ્યા પડ્યા છે આખો દાડી. આ ચાઇના દોરી ખબર નહીં પડતી અત્યારે જેટલું કડક ચાલે છે.
લે પેલા ફોન કરવા દેજે. હલો, અલ્યા પેલી દોરી આવી છે, લઈ જાઓ લઈ જાઓ. ઓવ અલ્યા અમારો વિવેક આખું ખોખું લાવ્યો છે. ઓવ ઓવ લઈ જાઓ લઈ જાઓ. ઓવ આવી જાઓ. એ હા, લોટ દોરી તો પડી છે ભલા આદમી. ઓવ હવ આવો આવો તે આવો. એ હા, પણ જમ્બલ લઈને જલ્દી આવજો હો. અત્યારે બધું કાઢું છે. ઓવ અને પૈસા લેતા આવજો પાછા. ઓવ ના પૈસા વગર ના ચાલે યાર. ઓવ ખરા હેડો. દોરી લેવી છે ને પૈસા પૈસા બાકી રાખ્યું. લ્યો, આ તો મારા ઘરની ફેક્ટરી હતી, હું એ જોતો કરીને લાવ્યો છું. ઓવ એટલે વિવેક, oh my ઓય oh my oh my oh my.
આવો કાકા, આયો. આવું હો તું કાકા.
હું કહું આપણે દોરી કેટલી પડી છે
દોરી પડી ને અડધું ખોખું પડ્યું.
અને અડધું વેચી માર્યું.
હવે અડધું વેચી માર્યું.
હે તે આમાં મારે એક ભાઈ બનાવે છે.
તાન તે બોલાવો બોલાવો.
હા બોલો જીત્યો
એ ટીટીયા તમાર જેવો છે.
ચમ
પી પીને રખડા, પૈસા નહીં આલે તું કરવાનું પછી મારે?
પૈસા હાલજે, પણ હું કીધું તે એને દોરી હાલજે. શું કીધું?
દોરી તો આલું પણ રોકડા પૈસા આલવા પડશે એને ટીટિયાન બીટિયાન.
હાલજે હાલજે, રોકા હાલજે.
સારું
શું કીધું? રાઈટ.
સારું.
હા, આ પર તો ઉત્તરાયણ આ દોરી વેચીને ઉત્તરાયણ એવી કરવી છે ને, મોટો આવડો મોટો પાટો લાવવો છે. હવે અને આખા ગામમાં પતંગ ચગવા ચગ, પણ આખા ગામમાં મારા ચગવું છે. હવે ઓમ જાઉં ઓમ જાઉં, આવું ગોમ અડીએ ચડાવું. હવે લ્યો, તમારે પીવું છે? ઉભો રહો ઉભો રહો, હાલ ઉભો રહો. હા, આ મારો બેટો વિવેક ગયો પાડો પાવા રહેતો નહીં.
લ્યો પીવો. ઓવે આ ક્યારનું તર્યું છે, પીવો.
વિવેક, એ વિવેક, વિવેક.
અરે
બોલો કાકા. વિવેક ક્યાં ગયો?
વિવેક, તારું કોમ છે કે એવું કરવા આવ્યો?
મારે દોરી લેવાની હે, દોરી લેવાની હે.
હા, અરે આ જેટલી દોરી લઈ લે તું, હમણાં તો લઈ ગયો દોરી.
એટલે અડધી મીટ ખાલી કરાવ્યો, અડધો ખોખું મીટ ખાલી કરાવ્યો.
હા એવું છે એમ?
ઓહો
અરે વિવેક,
આયો હું હસી ગયો
આ મને દોરડી જોવો, દોરડી જોવો છે મને.
તો દોરી તો આપી દઉં.
હા જા, પેલી દોરી આપણે પેલી મેલી ને ઠકવાના, એટલે તો જાય.
ઓહો લેતા વેડો તાર.
બેસ બેસ.
બે દાન તમે
અને તું એક દાડો પંજાબી પહેરીને આવે છે ના એક દાડો બેન્ડ વાળા જેવું પહેરીને આવે છે. આ બધો હું ખેલ ઝાલ્યા છે તું એ?
એટલે પણ હું ગમે તે પહેરીને આવું, તમારે ચો જોવાના આવે છે?
હા
તમે ત્યાં વેપાર કરવાથી મતલબ રાખો કે જો તે વેચાય ને તમારો માલ.
ના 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 ના, એ વાત સાચી, બરોબર.
હા તાન,
ના તો એ લઈ જાઓ એટલે મારે ઉત્તરાયણ થાય કે.
હા તે તમારે ઉતરાયણ કરવાની જ છે.
હમ
તાના ભાઈબંધી મેં કેટલું લેવા પૈસા
વાત સાચી, પણ હો રાખજો તમે બૈરા લાલ ના કરાવો હો.
હોર તો લે આપણો ના થવું. આ નહીં બેઠો.
તમે તો બેઠા સોય નાઈ જજો.
ના ના, એ આટલું વેચીને અમે નાહી જતા છીએ અમે.
અરે મારો પરમ મિત્ર હ અને મારી કાચી દોરડી વેચાવરાઈ, પણ આનામાં એક પ્રોબ્લેમ હ ખાલી, એક દાડો પંજાબી પહેરીને આવે, એક દાડો બેન્ટ વાજા જેવું પહેરીને આવે, એટલે માનું તો મિળત પડતું નહીં. મારા કાકાને કહ્યું આનું તો સેટિંગ કરાવવું જ પડશે, નકર ઓઢો મરી જાય. આ દોરડી જોવા દે આવું મને. અડધો રીલ વેચીને તો દોરો કરાવી દીધો, હવે અડધો વેચીને મા કાકા માટે બીજો કરાવી દઉં. પૈસા પડી રહે તો વપરાય જાય, એના કરતા દોરો કરાવી દઉં. રીલ જોવા દે આવું. અલે અલે મા કાકો મારું કરી ક્યાં લાગ્યો આવું? આ દારૂડિયો પી ગયો લાગે, ટેલર વેચી વેચી બધું. એને ઘેર જઈને તો ઓટો આલું તો આવું. અરે મારું કરી ગયો ને આ ધોકો ભાગો ના તાંજો તક એને મેલું જો ખાલી. લોહાન તો મારે આગળ ના મેલું.
લે અભરો છો વિવેક કેમ કાકા?
હા
કેટલા રહ્યો વિવેક ગયો વિદેશ મોકલ્યો બહુ દોરી લેવા.
અલે એ તો બધું ઢગોડા મેલવું પડે, કોઈ ફટલે નાઈ જાય વાત કરે છે.
એવું? હા સારું.
હવે આ તો બધું કોમ કાઠું કોમ છે. હવે
હા તે વાટ જોઈએ તાન, બીજું તો હું કહું કયો.
હવે હવે જુઓ.
એટલે કાકા તમારે આટલી બધી ઉતાવળથી દોડી વેચવાનું? પી ગયા બધું દારૂ
અલે હાની વાત કરે છે તું?
તમે 100% દારૂ પી ગયા બધી દોડી વેચીને.
અલે આ હું તું કોને કહી તું એમ કહું ચમ?
તમે કહું તાણ ઈ કોણ દોડી તો થાય ના, તમે પી ગયા લાગો બધું વેચીને.
અલે આ તારા કાકા ઉપર તને વિશ્વાસ છે કે નહીં? હા લે જે
લેડો તને જોવા હેડો, હાલ હેડો લેડો.
હું આવું.
એ હેડ લે તું હેડ, નકર તને ઓટો પડશે.
લે દાદા અલ્યા વિવેકા, તું હરખું જોયું તો છે કે
મારા દોડા ફૂટી ગયા નહીં, તમે પેટી જોઈ લે ના હોય તો પછી.
એવું છે લેટ. અને હું તને કહેતો તો કે આ બધા લઈ લઈ ઘેર ના એ
એ તો પણ વેચવી હોય તો લાભ જ પડે કે ઘેર.
આ તમે આ બધું આ ડખા ગાલ્યા છે.
લેડો જોવા,
લ્યો કરો ઉતર્યા ને હવે.
જુઓ જુઓ,
લે મારો બેટો આવું ખોખું જેવું ઉઠાઈ ગયો ને વિવેકે. હા,
કહું તો શું કોક લઈ ગયું, તમે પી ગયા નહીં પછી.
અલ્યા હું નહીં પી ગયો, હું લઈ ગયો તો એક વેચ્યું હોય, પણ આ તો આખું ખોખું ઉઠાઈ ગયું છે કે નહીં?
આવું તાન કોણ લઈ ગયું હે?
હા,
એ તું તો નતો લઈ ગયો કે એટલે
તને મારા ભાઈબંધી પર વિશ્વાસ નહીં?
વિશ્વાસ તો છે, પણ આ તો કેવું પડે મારે.
અલ્યા વિવેકે હું કહું ખબર હે,
અલ્યા મારે લઈ જવો
હ
આ પેલો કાળિયો બોડાર મોનોક ના મોને કાળિયો બોડારો ઉઠાઈ ગયો, એ રેલવે આવી નતી ને, એ જ ઉપાડી ગયો.
ઓ એને નતું આલ્યું આપણે, એના ઘેર જઈને મારવો છે એને.
લેડો લેડો.
હેડો તાન
લેડો કાર્ય બોડાને મારવા.
ઈંડા પાકે ને એટલે પાવડો નવડામાં અને ત્રણ ચાર ફેરા હોય ને ખાવા બધો ખાડો થઈ ગયો. દોમું બંધવા દે હાલ તો. પૈસા પૈસા કરીને તો જિંદગી પટી જાય.
રાજી બોલો, શું કરો છો?
આ હું દેખાય તમને
મને તો ખાડો કરતા દેખો.
તો ખાડો જ કરીએ એક તાન
આ તૂટેલા પાવડા સાચું વાપરજો.
કે તમે તો પૈસા વાળા નવો પાવડો લાવો, અમારે તૂટેલા વાપરવા પડું.
આ નવો વસાવો, નવો વસાવો, આથી કોણ થતું હોય છે?
લાવ પૈસા હાલ નવો લાવી દઈએ.
મજૂરી નહીં કરતા?
તે મજૂરી તો કરીએ જ છીએ કતે.
અને હું કહેતો હતો, આખો દાડો ખેતરમાં પડે રહ્યો તે છોકરા બોકરા દોરડી પતંગ લઈ આલે કે ના લઈ આલે?
બોલો તમે લાયા?
હું તો લાયો ને છોકરા માટે તો આખું દોરડી કેટલી લાયો તમને ખબર હે?
તમે નહીં લાયા ને એટલે તમે લાયા આવીએ.
સાચું કે?
સાચું કહું
અને તારે જોતી હોય ને તો મારા પાસે દોરડી હા નવી લેવી હોય તો હું હાલ્યો.
ના ભાઈ, આપત નહીં જોતી.
હા,
અને ખાવાનું લાયા? ખાવાનું
ખાવાનું તો ઉતરણ ના લાવવાનો છે, ઉતરણ ના વાર.
હું ઉતરે ના દાળ અત્યારથી છોકરાને ખવડાવવું પડે, શિયાળો કોઈ
અત્યારથી તો છોકરો દોરડી પતંગ લાવીને લાય એટલે એને જલસા કરે છે.
દોરડી પતંગ હું તો કહું હાલ ના લઈ લાય, નકર છોકરો બગડી જાય.
ના બગડ્યું એમાં બગડતો હશે. આ તહેવાર હતો, તહેવાર તો ઉજવવો જ પડે કે.
હાલ હાલ કોઈ છોકરાને દોરડી બોરડી ના લઈ આવવાની. તારે છોકરું એમ કે મારે આટલું ખાવું હોય તો એટલું ખાવાનું લઈ આલું, પણ દોરડી બોરડી ના આલું. હાલ
હવે તે ખાવાનું એકલું જ લાયા એમ?
ખાવાનું લાવ્યો,
એટલે દોરડી પતંગ તો હજી લાયા જ નહીં હોય.
દોરી પતંગ લાવવાની.
એ દોરડી લેવી હોય તો મારા બાપ પડી હે.
ચી દોરડી પડી તમારા પાસે?
હા, આપા પેલી નવી નહીં ને હરી?
ચી દોરડી પડી? ચી નવી?
હા, પેલી ચાઇના કહેવાય ને, ચાઇના.
ચી હું વાત કરો બુડા, એવી દોરડી વપરાતી હે?
ચમ? અરે આખું ખોખું અમારા બા લેવી તો ખાલી કેમ થાય? હું આખું એક રીલ મફતમાં આલે.
પણ અમારે ખોખું નહીં લેવું કે અમારે કોકડું એ લેવું નહીં તમારા પાસેથી?
ના લેવો કોઈ નહીં, આ તો તમારે નકું કહું, તારા પાસે પૈસા નહીં ને એટલે ના હોય ને તો તારા છોકરા માટે એક માર બાંધી લઈ જજો.
એ તો અમે ગધા મજૂરી કરીને છોકરાને દોરડી લઈ આવીશું, પણ એવી ચાઇના બાયના નહીં.
તો એ દોરી હારી નહીં આવતી?
એ દોરડી હારી આવે પણ આમાં વાયર ઉપર પડી ધારો કે, અને છોકરા કરંટ આવે તો છોકરું મરી જાય ને વગર કોમનું.
હા, એવું હોય?
તાણું.
મને તો ખબર જ નહીં આવી.
મફતની દોરડીમાં કોઈ છોકરું મરી નાખવાનું અમાર?
ના ના, કોઈ ના મરે એવું ગપ્પા મારો તો.
હું ના મરે? તમે જાતે જઈને ચેક કરી આવતા ને હેડો.
માર તો છે હાલ ઉડાડો, ઉતરાયણના દાડા બે પતંગ ઉડાડે એટલે આપણે ઉતરાયણ થઈ જાય.
તે ઉતરેના દાડા ચગાઈને ચેક કરજો, વાયર ઉપર નાખજો, ચોટીને મરી જોક નહીં.
ના મરીએ એ મતાય શું કઈ?
હું ના મરે? કને તમે કને કીધું કેજો?
હા, આ બધા બધા લાવતા નહીં.
કને કીધું? બધા તો લાવી હેડો તાના ઉગ્યા.
હવે તાર કામ કરો.
તમે કોમ કરવા દો એવા શોધના.
હાલો દાદા. અરે મારા અંગત જો હેડે તે હેતરમાં
હું તો કોઈ તમારા હંગાત ઘેર નહીં હેડતો, મારે પોણી ચાલુ કરવાનું મારા ખેતરમાં.
એવું છે એમ કે તાર હું કે મારા અંગત હેડે.
તમારા હંગાત તો હું લૂણ ખાવા હેડો.
જેઠોભા કઈ ગયા કે તાર કાકાને બોલાવી નાખજે, હું આવું પાછો. મારા કાકા ને પેલા ખેતરમાં જઈને બોલાવી આ દે, પા જેઠોભા બોલશી મને. જવા દે મને ખેતરમાં. જેઠાબાને બોલાય ના, જેઠાબા નહીં બોલાય ને, મારા કાકા બોલાવાના. ભૂલી જતો
અલે આ વિવેક પેલો પંજાબી વાળો તો જો
હા, દોરડી હતી ને તો ઘેર જતો રહ્યો તાણ.
ક્યાં ગયો? ના ના, પેલા આ પેલો કાર્ય બોડા મારું કરી ગયો છે ને, તો આજનો વારો છે.
ઓહો, એ કાળું પાન તો ધોકો ભાગના તાજો તક મારવા છું.
હા, આજ કાર્ય બોડાની વાત જો વિવેક.
એનો સોળો નહીં.
ઓહ, અલે આ પેલી ખેપટ કોણ આવે છે?
આ 100% કાળું પાન છોકરો લાગે.
હા, એ ઉભરે ઉભરે ખેપટ
ઉભો રે,
હું કયો એ તો ખેતરમાં જ્યાં મારા કાકો.
કાર્ય બોડા તો જો. હા આ જો તો ખરા, અરે આપણું
ઓહો
આપણું કરીને.
કરીને કેવા હેતરમાં ભરું એકલા એકલા.
ઓહો, હેડ હેતરમાં હેડ.
લે હેતરમાં એનું કામ લે લે.
લેડો.
શીલ કેટલો વધી ગયો છે. શીખોળી કરતા તો શીલ વધારે ને રહ્યો.
યાર જુઓ તો ખરા, આપણે દોરડી ઉઠાઈ જવાની.
હા, બોટા બોટા. હા હા
ઉભું થા.
આ કાકા નાખ્યો નહીં,
હા,
અરે હું સાપર
લે હેડ.
હું સા
દોરી લઈ ગયા તો મારી. ઓહ, દોરી લઈ ગયા તો મારી.
શી દોડી?
હેડો તમે હેડો. ઓમાં ઓમાં.
હરી દોડી? પણ હાની દોડી ને હાની વાત.
અલે વિવેક,
તું અમારી દોરડી લઈ જશું ચાઈના.
શી દોડી? અરે હું કોઈ જાણ્યા વિશે જાણતો જ નહીં.
લે હેડ, તાર ઘેર તું હેડ.
લે લે પેલું ધોકું લાવજે.
લે મેલો.
હા ના,
અરે પણ હું નહીં લાયો. અરે વાગો, અરે વાગો,
એ કાકા નાખ્યો નહીં,
આલો વઢે, આલો
હમણાં હેડ ને હમણાં તને હમણાં પૈસા હોવા હમણાં.
આલો
હા, ઉભો રા ઉભો રા ઉભો રા. હા, ખબર નહીં પડતી?
વાગો વાગો.
નાખ્યો નહીં.
દોરી તમે લઈ ગયા છો ને?
ઓ ઓ ઓ, દોડી મૂળ હે.
હા, તો મેલી છે બતાવો હેડો.
દોડી તો મારા ઘેર પડી છે, મારા ઘેર પડી છે.
હા, લે હેડો, હેડો દોરી બતાવો હેડો.
લે હેડ.
લે લે હેડ વિવેક હેડ.
આગા ઉતાવળ ના કર તું.
कालिया, ये 2.5 किलो का हाथ है વિવેક, છે કે નહીં?
છે કાકા છે.
હેડ હેડ ઓફ હેડ.
કાળિયા, પેલા ભાની પેટી મંગાવો લે, આને તમે મારા ઘેર હેડો.
ચા પેટી લેતા હેડ.
મોંકા, તો ડોમેશન નેચે પડી એ લઈને આય તું.
હા. હારું હેડો.
હા, કેવું બોલે છે, કેવું બોલે છે
જલ્દી આવજો ભાવ, ના તો મારશી અરે મન.
લેતા
હવે પોપટ જેવું. હા, તના બોલતા હતા.
અમારે દોરી લઈ જાવ પા.
આમ હેડ, આમ સીધો હેડ, આમ સીધો હેડ, આમ બેસ.
ભેજાઈ
એ મને તારા ભા બલ્લા ટાળ્યો હોય ને તો બેસ. સાલા ચોર. હા, દોરી લઈ ગયા છો?
આવશે તાર દોરી મોનકો લેવા નહીં ગયો.
હા, મંગાવો મંગાવો.
એ લાય માર દોરી લાય.
આયો.
લાય, અમાર પૈસાથી લાય, તમારે તો લઈ જવાના આવે. હા,
હા,
નહીં લાયો છે.
તો તાર કાકા કઈ દે ઉડ્યા લઈ જાય.
તમારી એક રીલ આલી હોત તો હું આ ઉઠાવત.
મજૂરી અમે કરી છે. હા, એટલે તારા માટે લાયા હતા અમે.
તારા માટે લાયા તા.
હા રે જો સાહેબ,
પોલીસ આવી.
ચાઇના દોરીનો વેપાર કરા ચાલો.
દોડતા ના હોય કે દોડતા ના.
ના સાહેબ, સાહેબ હું નતો. બસ સાહેબ આગળ.
દોયડી ક્યાંથી લાયા તું બોલ?
દોરી કેટલા લાયા બોલ?
હું નતો લાયો.
તા કોણ લાયું?
હું ઓના ઘેરથી ચોરી કરીને ઉઠાઈ હતી મેં દોરી.
બેસ ઓય બેસ, ઓય બેસ. સાહેબ આને મેલો.
મેલો મેલો. આ દારૂ પીવાનો આ ચોથી નાટક શીખ્યા છે તું?
અલે અલે સાહેબ, હું નહીં લાયો પણ.
લાયું કોણ?
અલ્યા, તને કહેતો તો હું કે તું મારા બૈરા લાલ કરાય. આ કરાઈ જો, આ કરાય ને તું એ. ઓવા
ખબર નહીં પડતી ચાઇના દોરીનો વેપાર કરો.
કોણ લાયું કોણ એમ કે પેલા
સાહેબ, પણ હું નહીં લાયો, અમારો છોકરો લાયો તો. શું લાયો તો કે?
મારા ભાઈબંધ પાસેથી લાયો તો.
હા, બોલાય એને, બોલાય ને કે આ આપણા બૈરા લાલ કરાવશી.
મારા ભાઈબંધ પાસેથી લાયો તો. બોલાય, બોલાવું, બોલાય.
ઓવા
તારો ભાઈબંધ હોય ગમે તે હોય બોલાય.
ફોન લાજો કાકા.
બેહો સાહેબ,
ફોન કર.
ચા ચાઇના દોરી ચૂરી નુકસાન કરા.
આ બધા બેહો. તું ફોન કર ને બોલાય.
ફોન લાજો કાકા, ફોન કરું.
અને મારી વાત સાંભળ, એ કયા તું ફોન કરે એમનેમ નહીં આવે, કોક બોનું કાઢજે, નકર નહીં આવે એમનેમ.
બોનું કરું.
ફોન આલો.
લ્યો, ફોન લગાય હાલ. ફોન કર, ફોન કર.
લોક મારા ઓળખ્યા
હલો, હા લાલભાઈ, આપ દોરડી જોતી હતી ને? ઓવ, હા એડમ હું આવું, લોકેશન ઉપર આવી જાઓ.
તારા ઈ નહીં જવાનું, ઈના હોય બોલાય.
બધા ઓય બોલાવો.
ઓવો ફોન કર ફેર. ઊંધું ઊંધું કૂટું છે, આવશે છે નહીં આવે.
પણ ઓય આવશે રે. આવશે આવશે, ફોન કરું.
એટલે આ સાહેબ ને ભાઈ ગભરાઈ ગયો છે. ઓહો,
એ ગભરાઈ જાય છે
હલો, હા ઓ મારે ઘેર આવો હોય. ઓ આવો.
આવવાની એટલે ઈનાય મેલો ને ઓનાય મેલો, ખબર પડતી નહીં લે. આ તો જો આ રહ્યું ને એ વાયર સોટી રહ્યું તું તે દાડ મી વખોડી છે.
મમ્મી
એ કેપર છોટે એવું જ છે. ઓહો,
અને આ ચાઇના દોરી તમને ખબર પડતી નહીં, ચાઇના દોરી લઈ લઈને આવો હો.
ઓય બે બધા ભેગા કરો.
એક વખત તો કીધું તો છે.
બેસ બેસ.
તો ગામમાં આપણે ચાઇના દોરીનો વેપાર નહીં કરવાનો, નહીં લાવવાની. દેશી દોરડી જેટલી મળે છે, ખબર નહીં પડતી એવી.
પૈસા નતા એટલે વાત બાંધીને ઉઠાઈ લીધી.
સાહેબ, જા દે કે ભૂલ થઈ ગઈ. આ પક્ષીઓ નુકસાન જેટલું કરે લે.
સાહેબ, પણ ભૂલ થઈ ગઈ.
પણ એવી તો સાહેબ ઓન છો ફોન હોય છે. આ દારૂડિયાનું છોકરું છે અને આ આખો દાડી પીધા કરે છે. એટલે ઘેર ટ્રેક્ટર છે ને બધું છે, તું આ ધંધા શાનો શીખ્યો છું?
એટલે હું કીધું ઉતરેણ સુધરી જાય, પણ આ તો મને ખબર છે આર્યો આ મારી ઉતરેણ નહીં સુધારે, આ બગાડ છે. આ પહાડ નહીં મને બૈરા ઢીલા કરાય છે મને. ઓહો
આ ચાઇના દોડી વેચી વેચીને તો દોરા કરાયા.
દોરા તો મારા કાકા કરાવ રહ્યો તો ટ્રેક્ટર ચલાય ચલાય.
મારી વાત સાંભળો, આપણો સાહેબ તમે હો ને ઘરમાં જતા રહો અને એ ભાઈ આવે ને એટલે હું તમને બોલાવું, કારણ કે તમને ભાળી નહીં આવો પાછો, એટલે તમે હાલ ઘરમાં જતા રહો. ભલે ભરતજી, તમને ખબર પડતી નહીં આ છોકરો આવું શીખ્યું છે? કચરિયું ને ચીકી ને એવું બધું લાવતા હોય તો અત્યારે ખાવાની આઈટમો જેટલી બધી હોય છે,
એટલે વાત સાચી છે જેઠાલાલ, મુઈ વાળા ના પાડી હતી કે તું લાય નહીં, અને હું અઠવાડિયા મોટો જન્મ થઈને આવ્યો ને આ બૈરા લાલ કરાયા છે, અને આ ફરીથી આ દશા લાવ્યો છે મારી. આ મને લાગે આ ઉતરેણ મને જન્મ કરાવી છે. ઓહો
કોને ખબર પડતી નહીં? પેલો ફોન વાગે એ ખબર નહીં પડતી. જો કનો આવ્યો?
લાલભાઈ નો આયો લાગે.
ઉપાડો એ લાલભાઈ ની બૈરા લાલ કરાવીએ.
હલો, ઓ આપણને લોકેશન આપી નીચે સીધા સીધા હેડે આવો એટલે આપણે ઘેર આવશો. બધા ઘરે વાટ જોઈ રહ્યો. ઓ
બેસ આમ બેસ, હેઠો બેસ, નહીં હારો લાગતો નહીં.
ઓહો
તમે તો કોઈ સારું કામ કર્યું. જુઓ કે આવડા આવડા ભણવાની ઉંમર છે ને આ ધંધા સેવા કરી છે.
વાત સાચી છે.
બોલ વિવેક.
ઓ
અરે હતો ને લે હેડ, તને પૈસા જોવું છે ને? રોકડા પૈસા અલાવ હેડ.
ઓવા.
ઓય જા.
ચલ નીકળ.
કરે આવું કોમ?
નહીં કરું સાહેબ, હા નહીં કરું, આ તો નહીં થાય.
હા, હું કહું સાહેબ, આ બાજુ આવો, આ બાજુ લે. અયા આ ઓના ઓના ને ઓના આ ત્રણે ત્રણો લઈ જાઓ જેલમાં, એટલે ખબર પડે. અને આ બે છોકરો છે, હું કે આરે બે ભણે છે અને પાછો કેસ થાય ને તો પાછો નોકરી ના મળે, કોઈ કંપની વાળો ના ચાલે.
ના, વાત સાચી છે.
એટલે હું તો કહું આ ત્રણે ત્રણો લઈ જાઓ.
પણ હું હમણાં અઠવાડિયે જેઠાલાલ જઈને આવ્યો, રાધે કે મને.
એટલે ફેર તો ફેર તમારો ઓલે સામેલી છે કણ
હા હા
તારે તાર સસુરાલમાં.
ગોટા બોટા બનાયા છે.
જેઠાલાલ, હું તો હાલ આજે આવી ગયો એટલે.
આ જે હોય એ બધું લઈ જાઓ સાહેબ.
લેડો, પણ મારા એકલા ભૈયા લાલ નહીં કરાવવાના.
એડવાન્સ.
ઓહો જબર લઈને નાના હતા. ઓહો ઓમ હેડો.
હા, મારું આર કે ઈયાસરા. હા વાહ, રાજા ખોડલવાળા.